સરકારશ્રીનો વાંક નથી, એ લોકોની પાસે તો સારી સબસિડીની યોજનાથી લઈને આ લોકોને પ્રોત્સાહિત, અમારા કલાકારોના આખા વર્ગને પ્રોત્સાહિત કરવાની એમની ઈચ્છા તો છે જ. મીડિયેટર જે છે ત્યાં સુધી પહોંચાડવા પહોંચાડનાર વ્યક્તિઓ જે ભૂલો કરી રહ્યા છે એના માટે મને સખત ફરિયાદ છે. હું મારો દાખલો આપું, ચાલો સમાજની વાત જવા દો, સિનેમાના કલાકારોને જો આમંત્રણ કરવાની વાત તો છેલ્લા ઓગણત્રીસ વર્ષમાં મને કયા દિવસે વિધાનસભામાં કોઈ પણ વ્યક્તિએ પહોંચાડવાના પ્રયત્ન કર્યા છે? સરકારશ્રીનો વાંક નથી કાઢતો દિનેશ, પણ જે ઓળખીતા પારખીતા વાલા દવલાની ઘટના કરનાર મીડિયેટર્સ જે છે એ મીડિયેટર્સ સામે મારે સખત વાંધો છે કે ત્યાં સિનેમાના કલાકાર છે એમાંથી કયો માણસ મારાથી વધારે સિનિયર છે?
મીડિયેટર
પણ જે લોકો આ નક્કી કરે છે આ સબસિડીના ધોરણ, best actor, best actress, best film, આ બધી જે ઘટનાઓ છે ને એના ફિલ્ટરેશન ઓપન લોકોની વચ્ચે થવા જોઈએ કે આ ફિલ્મને આટલું મૂલ્યાંકન મળ્યું છે, કોણે આપ્યું છે, જ્યુરીના દસ સભ્યોએ આટલા માર્ક આપ્યા છે, એમના નામ સહિત જાહેર થવા જોઈએ કે કોણે કેટલા માર્ક્સ આપ્યા છે, તો એની ઉપર આગળ ચર્ચા થઈ શકે કેમ આટલી શ્રેષ્ઠ વસ્તુને તમે કેમ આટલા ઓછા માર્ક આપ્યા. તો એ ડરના કારણે નેક્સ્ટ ટાઈમ એ જ્યુરીમાંથી કોઈક જે આ પ્લસ માઇનસ કરતું હોય એ લોકોની ઉપર ક્યાંક કંટ્રોલ રહી શકે.
અને કમિટી મેમ્બરની લાયકાતને લઈને કોઈ
હંડ્રેડ પર્સન્ટ કમિટી મેમ્બર્સ અને જ્યુરીના જે સદસ્યો છે એ લોકોને આપણે એબ્સોલ્યુટલી ટ્રાન્સપરન્ટ કરવા બહુ જરૂરી છે સાહેબ, બહુ જરૂરી છે. અને એના વિશે આપણે એક એક મુદ્દાથી બહુ બે ચાર મહિના પછી આપણે વાત કરીશું.
નમસ્કાર, હું DINESH SINDHAV, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. HITEN KUMAR સાથે બેઠો છું. સુપરસ્ટાર HITEN KUMAR આપણે વારંવાર કહીએ છીએ અને એમને અનેક ફિલ્મો આપણને આપી છે અને ગુજરાતી ફિલ્મ ઉદ્યોગને એવા સમયે તેમને ઓક્સિજન આપ્યું છે કે જ્યારે ઇન્ડસ્ટ્રીઝને જીવવા માટે ઓક્સિજન જરૂરી હતું, પણ એમનું ઓક્સિજન કલાકારોનું હંમેશા પ્રોત્સાહન હોય છે. અને હિતેનભાઈ સાથે વાતચીત કરવી છે. એક વહેલી સવારે મારા વોટ્સએપમાં મેસેજ આવે છે હિતેનભાઈનો, એ મેસેજને લઈને વાતચીત કરવી છે. એમની પીડા છે, વ્યથા છે અને સમજવું છે, કારણ કે ખૂબ સિનિયર છે એટલે એમની વાતને આપણે પ્રાધાન્ય આપવું જોઈએ. જેમ વિક્રમ ઠાકોરનો વિવાદ થયો, ગુજરાત વિધાનસભામાં તેમને ન બોલાવ્યા, તેમની અવગણના કરવામાં આવી, તેમનું સન્માન ના થયું, તો હિતેનભાઈ સાથે વાતચીત કરવી છે. હિતેનભાઈ, તમારો જે મને વોટ્સએપમાં મેસેજ આવ્યો એમાં અલ્ટિમેટલી તમે કીધું કે તમે પોતાના માટે નથી કરી રહ્યા, તમને એવું પણ નથી કે મને માન સન્માન મળવું જોઈએ, હું પ્રોત્સાહન શબ્દ વાપરું છું.
હમ
શું પીડા છે?
દિનેશ, કળાની સાથે એટલા બધા વિવાદો સોશિયલ મીડિયા પર ચાલ્યા કરે છે કે આપણને એમ લાગે કે કલાકારો માટે કે ને એ એ કળા માટે લોકોની વચ્ચે શું, જો લાઇક્સ માટે તમે વિવાદાસ્પદ વિધાનો કરો, એકબીજાની સાથે લડા કરો અને તમારી ચેનલ પોપ્યુલર થઈ જાય, પણ એની સાથે સાથે ગુજરાતી કલાકારો માટે કે એ લોક ગાયકો માટે કે લોક કલાકારો માટે કે એક બહુ ખરાબ શબ્દ વાપરવામાં આવે છે, ફિલ્મી કલાકારો. ફિલ્મી કલાકારો એટલે શું? આ બોલનારા માણસો કોણ? મારી ફરિયાદ એ છે, જુઓ, વિધાનસભા એક બહુ સન્માનીય જગા છે જ્યાં તમે કલાકારોને બોલાવીને એમને જો સન્માન કરવા જતા હોય તો મારા બે પ્રશ્ન છે કે કયા કલાકારોને બોલાવ્યા હતા? એમણે લોકમંચના કે લોક સાહિત્યકારોને બોલાવ્યા હતા કે સિનેમાના કલાકારોને બોલાવ્યા હતા? સૌથી પહેલાં તો સ્પષ્ટતા એ થવી જોઈએ. બીજું, સરકારશ્રીનો વાંક નથી, એ લોકોની પાસે તો સારી સબસિડીની યોજનાથી લઈને આ લોકોને પ્રોત્સાહિત, અમારા કલાકારોના આખા વર્ગને પ્રોત્સાહિત કરવાની એમની ઈચ્છા તો છે જ. મીડિયેટર જે છે ત્યાં સુધી પહોંચાડવા પહોંચાડનાર વ્યક્તિઓ જે ભૂલો કરી રહ્યા છે એના માટે મને સખત ફરિયાદ છે કે ત્યાં હાજર રહેલા જેટલા પણ કલાકારો છે, મારે કોઈ સમાજની વાતની સાથે લાગતો ઓળખ નથી.
બિલકુલ બિલકુલ
હું નથી માનતો કે કલાકારનો કોઈ એક ચોક્કસ સમાજ હોય. કલાકાર એ સર્વ વર્ગનો હોય છે. આપણી ભાષામાં કામ કરનાર કલાકાર કે કોઈ પણ લોક સાહિત્યકાર કે ગાયક એ આપણી ભાષા માટે પોતાનું જીવન આપે છે. એટલે એ નાનામાં નાનો, એટલે હું જાતિવાદમાં હું માનતો જ નથી.
બિલકુલ બિલકુલ
સમાજની વાતમાં હું વિક્રમની એ આર્ગ્યુમેન્ટની સાથે હું છું જ નહીં, એ મારો ખૂબ વાલો હોવા છતાં પણ એની એક બાબતની સાથે હું સહમત છું કે ત્યાં ચોક્કસ વ્યક્તિઓને કેમ આમંત્રણ ના મળે. હું મારો દાખલો આપું, ચાલો સમાજની વાત જવા દો, સિનેમાના કલાકારોને જો આમંત્રણ કરવાની વાત, તો છેલ્લા ઓગણત્રીસ વર્ષમાં મને કયા દિવસે વિધાનસભામાં કોઈ પણ વ્યક્તિએ પહોંચાડવાના પ્રયત્ન કર્યા છે? સરકારશ્રીનો વાંક નથી કાઢતો દિનેશ, પણ જે ઓળખીતા પારખીતા વાલા દવલાની ઘટના કરનાર મીડિયેટર્સ જે છે એ મીડિયેટર્સ સામે મારે સખત વાદો છે કે ત્યાં સિનેમાના કલાકાર છે એમાંથી કયો માણસ મારાથી વધારે સિનિયર છે?
મીડિયેટર.
આ જેટલા પણ કલાકારો આવે છે સિનેમાની સાથે સંકળાયેલા, એ દરેકે દરેક કલાકારોની કરિયરમાં ક્યાંક ને ક્યાંક મારી આંગળી પકડવાની ઘટના તો છે જ.
બિલકુલ બિલકુલ
છતાં પણ હું ચૂપચાપ આટલા વર્ષોથી મૌન ધારણ કરીને બેઠો છું. પણ હવે જરાક વધારે પડતું થઈ રહ્યું છે. સમાજ, આખે તમારા સમાજની વાતો કરો, જ્ઞાતિની વાતો કરો, આ જરા બધી વસ્તુઓ મને નથી લાગતું કલાકાર તરીકે કોઈ પણ કલાકારની શોભે. આ વિવાદ નકામા વિવાદ છે.
બિલકુલ એમાં એમાં તમે વિક્રમ સાથે નથી, વિક્રમભાઈ સાથે એમાં તમે નથી, પણ એ ઘટનાને લઈને તમને લાગ્યું કે તમારી વેદના તમારે વ્યક્ત કરવી છે.
ના જી નહીં, જી જી સરકાર સુધી રાઈટ વ્યક્તિઓને ક્યારે પહોંચાડનાર આપણે ત્યાં મીડિયેટર કે સરકારે જેમને આ કામ સોંપ્યું છે એમને એ વિષયના માટેનું કોઈ નોલેજ જ નથી, કોને આમંત્રણ અપાય ને કોને ના અપાય. હું તમને કહું કે જ્યારે ઇન્ડસ્ટ્રી પડી ભાંગી હતી ત્યારે દેશરે જેવી ફિલ્મોથી લઈને મૈયર જેવી ફિલ્મોથી લઈને આજે વશ લેવલ સુધી જે માણસે આખી નવી જનરેશનને લઈ આવીને એમને ગ્રૂમ કરવાનો પ્રયત્ન કર્યો છે એ માણસને કયું સન્માન મળ્યું છે? મને સન્માનની અપેક્ષા છે નહીં, પણ જ્યારે મારી જગ્યાએ દસ ટકા વીસ ટકા કામ કરેલા માણસોને હું ત્યાં રાજકારણના મહત્વના વ્યક્તિઓની સાથે બેસીને એ સન્માન મેળવતા જોઉં ત્યારે મારો એક પ્રશ્ન છે, કેમ હિતેન કુમાર નહીં સાહેબ? ભૂપેન્દ્રભાઈ રાજકારણ સાથે સંકળાયેલા હતા એટલે એમને જોઈતું માન સન્માન મળી શક્યું. નરેશભાઈ મહેશભાઈ રાજકારણ સાથે સંકળાયેલા એટલે એમને જોઈતું માન સન્માન એમને મળી શક્યું. હિતુભાઈ કનોડિયા ફેમિલીનું આગળ એમણે જે સફર આગળ ધપાવી એટલે એમને જે માન સન્માન જોઈએ એ મળી શકે.
હિતેન કુમારની પાછળ સરનેમ નથી રાખી મેં, કારણ કે મારે કોઈ પણ જ્ઞાતિનું પ્રતિનિધિત્વ નહોતું કરતું, મારે ગુજરાતીઓનું પ્રતિનિધિત્વ કરવું હતું. એ કારણસર મેં કુમાર રાખ્યું હતું, કારણ કે દરેક વર્ગને એ પોતીકો લાગે, પોતીકો લાગ્યો છે, ચાલો મારી સાથે હું તમને લાખો માણસો બતાવું, પણ મને મારા એ ઢંઢેરા પીટવાનું મારું કામ બોલે છે દિનેશ.
બિલકુલ.
પણ જો મારા વિશેની વાત એ સરકારશ્રીના મહત્વના વ્યક્તિઓ સુધી ના પહોંચે તો વચ્ચે નક્કી કરનાર માણસોની ઉપર તો મને આક્રોશ આવે જ કે આ કોણ મૂર્ખના સરદારો છે કે જે આ નામ નક્કી કરીને ઉપર સુધી પહોંચાડે છે.
આ મીડિયેટ, હા,
નંબર ટુ, ભાઈ સરકારનો વાંક જરા પણ નથી એટલે એમાં ખોટા વિવાદ ના થાય. એ જ રીતે સબસિડીઝથી લઈને સિનેમાને પ્રોત્સાહન આપવાની ઘટનામાં પણ વચ્ચે બનતી જ્યુરીઓ અને બનાવનાર જ્યુરીઓ અને જ્યુરીઓ દ્વારા કરાતા વહાલા દવલાની ઘટનાઓ માટે પણ મારે ખૂબ મોટો આક્રોશ અને ફરિયાદ છે, જેના વિશે મારી ઈચ્છા છે કે એકાદ દિવસ આપણે બહુ શાંતિથી એના વિશે ચર્ચા કરી શકીએ એમ છે.
બિલકુલ બિલકુલ.
પણ આ પ્રોબ્લેમ તો છે જ દિનેશ, કે રાઈટ વ્યક્તિઓને ક્યારેય એ સન્માન સુધી નથી પહોંચવા દેવામાં આવતા, અને અમારા જેવા વ્યક્તિઓને અમારું આત્મ સન્માન નીચે મૂકીને સામેથી ફોન કરીને દરબારોમાં બેસવાની આદત નથી.
એટલે તમે રાજ દરબારી નથી, તમે લોકોના દિલમાં રાજ કરવાવાળા છો. આ મીડિયેટર જે છે ને એ કોણ હોય છે અને એમની શું ભૂમિકા છે? કંઈ ઇન્વેસ્ટિગેશન કર્યું છે?
હવે મને એમ લાગે છે કે મારે ઇન્વેસ્ટિગેશન કરવું જોઈએ, કારણ કે દર વખતે દર વર્ષે એવું થાય કે બે કે ત્રણ એવા સમારંભ થાય જ્યાં સરકારશ્રી એમને આમંત્રણ આપે, એમનો પોતાના દરેકે દરેક મહત્વના વ્યક્તિઓ સમય કાઢીને એમને સન્માન આપે. પણ હવે મારે આ બે એક મહિનામાં મારે શોધવું પડશે કે આ છેલ્લા પાંચેક વર્ષમાં ત્યાં સુધી પહોંચાડનારા વચ્ચેના નક્કી કરનાર જણો છે કોણ, અને જ્યારે એ માણસોની પાસે જવાબ હોય ત્યારે હું જાહેરમાં એમની સાથે ચર્ચા કરવા તૈયાર છું કે કેમ ભાઈ આ, કેમ આ નહીં, કેમ આ વ્યક્તિ નહીં, કેમ વહાલા દવલાની નીતિ. અહીંયા ફરી પાછો કહું છું, ગેરસમજણ ના કરશો કે હિતેન કુમારને નથી બોલાવતા એટલે નહીં, પણ મારી જગ્યાએ ઉપેન્દ્રભાઈ હોત, તમે મારા કાર્યને કઈ રીતે મૂલવશો?
બિલકુલ, હા, બિલકુલ.
એક પણ સિનેમા એવી નથી કે જે તમે પરિવાર સાથે ના જોઈ શકો. તમે જોઈ લો, લોક સાહિત્યના બધા કલાકારોની વાત નથી કરતો, પણ દારૂના ગીતો હોય કે ઘણા બધા એવા પ્રોગ્રામ થઈ રહ્યા છે જે ખરેખર આપણા આપણને શોભે એમ નથી, છતાં પણ આપણે એમને સન્માન આપીએ છીએ કારણ કે લોકોનો પ્રેમ એમને મળે જ છે. મને પણ એમના માટે ખૂબ આદર છે, પણ દરેકને પોતાની એક બાઉન્ડ્રી ખબર હોવી જોઈએ. સરકાર શ્રી સુધી પહોંચવામાં એવું નથી કે માત્ર લોક સાહિત્યકાર જ બહુ મહાન છે, એવું નથી. એમના પણ ઘણા બધા, મને વાંધો વિક્રમના એ સંવાદની સામે પણ છે કે હમણાં કે એકાદ મેં વિડીયો જોયો કે બીજા લોક સાહિત્યકારોની સાથે અમે ફિલ્મી કલાકારોને જવા દો.
બીજું લોક,
કેમ ફિલ્મી કલાકારોને જવા દો? લોક સાહિત્યકાર જે રીતે જીવન અર્પણ કરીને બે કલાક કે ત્રણ કલાકનો પ્રોગ્રામ કરે, સિનેમાના કલાકારે મહિનાઓ સુધીની તપસ્યા પછી એક કૃતિ લાવતા હોય છે.
પેલા લોકો ત્રણ કલાક માટે કે એક દિવસ માટે પોતાના પરિવારથી દૂર રહી છે. સિનેમાનો માણસ મહિનાઓના મહિના પોતાનો પરિવાર મૂકીને સિનેમા માટે બહાર રહીને કામ કરતો હોય છે, તો ફિલ્મી કલાકાર કેમ કહેવાય? કે માનવાચક શબ્દ નથી સિનેમાના એ આર્ટિસ્ટ. તમે મરાઠી જુઓ, બંગાળી જુઓ, દરેકે દરેક પ્રાદેશિક ભાષામાં જો કયા સન્માનની સાથે સિનેમાના કલાકારોને મૂલવવામાં આવે છે. અને અહીંયા ફિલ્મી કલાકારો એટલે શું? તમને જ તમારું સન્માન નથી ખબર? મને ત્યાં ખરાબ લાગે છે. તમે તમારું તો મૂલ્યાંકન પ્રોપર કરો.
અને જે કલાકારો છે ને લોક સાહિત્યના, લોક સંગીત સાથે જોડેલા, મને લાગે છે કે આપણે એમનો એટલા માટે વાંક ના કાઢીએ કે અગેન મીડિયેટર જે છે ને એ કોણ છે એ બધું નક્કી સરકારે નક્કી કરવું પડશે કે તમને આ પ્રકારનો જે એક રોષ જે તમારે સાંભળવો પડે છે અને ખાસ તો એક પ્રકારની પીડા છે, તો સરકારે સમજવું જોઈએ કે આ મીડિયેટરથી તમારે ચેતી જવાની જરૂર છે.
યસ, એ જ શોધવું પડશે, એ જ શોધવું પડશે Hundred percent. કારણ કે હું હજુ પણ કહું છું, ઓન કેમેરા કહું છું, સરકારશ્રીએ આપણે ત્યાં એટલું સુંદર નિર્માણ કરીને એ લોકોની ઈચ્છા પ્રમાણે કે ગુજરાતી આપણા આપણા સાહિત્યને, આપણી કળાને પ્રોત્સાહન મળે, એ બધી જ શક્તિ એ લોકોએ આપી.
અને
પણ યોગ્ય રીતે મૂલ્યાંકન કરીને રાઈટ વ્યક્તિઓને ત્યાં સુધી પહોંચાડવાની ઘટના પર સરકારશ્રીએ ધ્યાન આપવાની બહુ જરૂર છે. કારણ કે પોતાના વહાલા દવલા દસ પંદર ચહેરાઓને લઈને હંમેશા ત્યાં માન સન્માન અકરામ. તો અમને પણ અમારા પરિવારવાળા પૂછે કે ત્રીસ ત્રીસ વર્ષથી મુંબઈ છોડીને તમે ગુજરાતી ભાષા માટે તમે આટલું જજુમા કરો છો, કેમ તમને સન્માન ના મળે? એક એવી ઘટના નથી બની કે આજ સુધી કે સન્માનીય રીતે મને આમંત્રણ આપવામાં આવ્યું હોય કે જેથી મારા પરિવારને એમ લાગે કે નહીં, રાઈટ જગ્યાએ આપણે મહેનત કરી રહ્યા છે.
તમે રખડ્યા નથી, તમે ખેડાણ કર્યું છે, એટલે સરકારનો એક પણ પુરસ્કાર તમને મળ્યો નથી.
યસ, સરકારના સૌથી વધારે પુરસ્કાર મને મારી સિનેમા માટે મળ્યા છે. પહેલા દાયકા દરમિયાન, દસ વર્ષ દરમિયાન દિનેશ, સૌથી વધારે રાજ આપણા સ્ટેટ એવોર્ડ મળ્યા હોય તો એ મને મળ્યા છે, એક પણ ફોન કે એક પણ પગથિયું ઘસ્યા વગર. એના માટે હંમેશા આભારી રહ્યો છું. પણ છેલ્લા પંદરેક વર્ષમાં જે લોકોની કમિટીઝ આ બધી જે અમુક રમતો કરી રહ્યા છે એની સામે મને અસંખ્ય ફરિયાદો છે અને એની ઉપર તો બહુ ઊંડો વિષયની ઉપર કામ થઈ શકે એમ છે.
કમિટી એટલે સબસિડી.
સબસિડીની ઘટનામાં, એક્ટર્સના એવોર્ડની ઘટનામાં એટલા બધા પરફોર્મન્સ જે વર્લ્ડ લેવલ પર વખણાયા હોય એ ક્યાંય કન્સિડર જ ના થાય, રાઈટ છે? એના વિશે આપણે બહુ મોટી ચર્ચા કરી શકીએ એમ છે કે ત્યાં શું શું થઈ રહ્યું છે. વહાલા દવલા નીતિ તો ત્યાં પણ છે જ.
મિત્રો, મીડિયેટર એટલે સીડી, જે સીડીનું કામ કરે છે એ લોકોની વાત કરી છે, પણ સબસિડીને લઈને પણ એમને કેટલાક સવાલો છે, એના માટે ડિટેલમાં આપણે એક પોડકાસ્ટ કરીશું. પણ ટૂંકમાં એક એક સવાલ એના ઉપર કરું છું, સબસિડી જે ગુજરાતી ફિલ્મોને મળે છે એમાં શું ચાલી રહ્યું છે?
ડેફિનેટલી એક આખો એપિસોડ એની પર થાય. જી, એમાં વહાલા દવાલાની નીતિ ચાલી રહી છે એ તો હકીકત છે. સો ટકા એવું નથી, પણ એમાં ત્રીસ ચાળીસ ટકાનો સડો તો છે જ. યોગ્ય વ્યક્તિઓની યોગ્ય ફિલ્મોને યોગ્ય રીતે એક પ્લેટફોર્મ પર જે સન્માન મળવું જોઈએ, માત્ર આંકડાની વાત નથી, સબસિડીના આંકડાની. હું પરફોર્મન્સ રાઇટ ટેકનિશિયન્સ, રાઇટ એક્ટર્સને જે અકરામથી તમે નવાજો, જે પ્રોત્સાહન આપો, બીજા બધા એવોર્ડ કરતાં સૌથી વધારે મહત્ત્વનો એવોર્ડ છે એ આપણો રાજ્ય સરકારનો એવોર્ડ છે. મારા માટે એ જ મારા માટે સૌથી મોટામાં મોટો એવોર્ડ છે મારા જેવા કલાકારો માટે, કે જેના એ પચાસ હજાર લાખ રૂપિયાના ચેકથી અમારું ઘર નથી બનાવવાનું, પણ રાજ્ય સરકારનો એવોર્ડ ખૂબ એક મૂલ્યાંકન ધરાવતો હોય, જિંદગીની અંદર તમને એક પોતાનું સર્ટિફિકેશન મળતું હોય, ત્યાં પણ જે રીતે પંદર વર્ષથી મને જે રીતે બાકાત રાખવામાં આવી રહ્યો છે, હું બાકીના પ્રાઇવેટ એવોર્ડમાં તો જવાનું જ મેં જ વર્ષોથી બંધ કરી નાખ્યું છે, કારણ કે મારા ઘરે હવે એ એવોર્ડો મૂકવાની કોઈ સંખ્યાના માટેની જગા સુદ્ધા નથી, તે જોઈ છે જાતે. પણ ઘણી બધી ગરબડ, ઉપરવાળાની ઈચ્છા ખૂબ સારી છે, વચ્ચેના જે અમુક મીડિયેટર્સ છે જે પોતપોતાના રમતો રમીને જાણ્યા જાણ્યા અમારા સુધી અપમાન પહોંચાડે છે, જે મારાથી હવે સહન નથી થતું.
ટૂંકમાં સબસિડી મેળવવામાં પણ એક પ્રકારનું ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો.
જી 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 થઈ રહ્યું છે, હંડ્રેડ પર્સન્ટ થઈ રહ્યું છે.
તો પછી એનો મતલબ એ છે કે ગુજરાત સરકારની તિજોરીમાંથી જે પૈસો જે ખોટા હાથમાં જઈ રહ્યો છે,
નહીં, જો એ એ એ એ એ એ એ એ એ ઘટનાઓમાં એમ તો સરકાર તરફથી બધી જ ઇન્ડસ્ટ્રી અને બધી જ ઘટનાઓની અંદર કરોડો રૂપિયા વાપરવામાં આવે જ છે, અસંખ્ય ઇવેન્ટો બને જ છે.
પણ ખોટા જઈ રહ્યા છે ને, તો એટલે ખોટી જગ્યાએ જઈ રહ્યા છે.
ના, એ બહુ સાચી જગ્યાએ આપવા માટે એમણે મૂક્યા છે, પણ એ કોને મળી રહ્યા છે એના માટેનું એક ધારાધોરણ બહુ ચોક્કસપણે ફિલ્ટર કરેલું હોવું જોઈએ. લોકો એમ કે બંધ કરી દો, એ બધી વાત વાહિયાત છે. આ ઇન્ડસ્ટ્રી પણ પ્રોત્સાહનની એટલી જરૂર છે જ અને સરકાર એટલી સમજદાર છે જ, પણ જે લોકો આ નક્કી કરે છે આ સબસિડીના ધોરણ, best actor, best actress, best film, આ બધી જે ઘટનાઓ છે ને એના ફિલ્ટરેશન ઓપન લોકોની વચ્ચે થવા જોઈએ કે આ ફિલ્મને આટલું મૂલ્યાંકન મળ્યું છે, કોણે આપ્યું છે, જ્યુરીના દસ સભ્યોએ આટલા માર્ક આપ્યા છે, એમના નામ સહિત જાહેર થવા જોઈએ કે કોણે કેટલા માર્ક્સ આપ્યા છે, તો એની ઉપર આગળ ચર્ચા થઈ શકે કેમ આટલી શ્રેષ્ઠ વસ્તુને તમે કેમ આટલા ઓછા માર્ક આપ્યા, તો એ ડરના કારણે નેક્સ્ટ ટાઈમ એ જ્યુરીમાંથી કોઈક જે આ પ્લસ માઇનસ કરતું હોય એ લોકોની ઉપર ક્યાંક કંટ્રોલ રહી શકે.
અને કમિટી મેમ્બરની લાયકાતને લઈને કોઈ
હંડ્રેડ પર્સન્ટ કમિટી મેમ્બર્સ અને જ્યુરીના જે સદસ્યો છે એ લોકોને આપણે એબ્સોલ્યુટલી ટ્રાન્સપરન્ટ કરવા બહુ જરૂરી છે સાહેબ, બહુ જરૂરી છે. અને એના વિશે આપણે એક એક મુદ્દાથી બહુ બે ચાર મહિના પછી આપણે વાત કરીશું.
ડેફિનેટલી,
હું કોઈની સામે વ્યક્તિગત વિરોધમાં નથી, એક સરસ વ્યવસ્થા ઊભી કરવામાં છે, સરસ રીતે યોગ્ય વખતે પહોંચાડો ને તમે.
બિલકુલ બિલકુલ
તમે શાના કયા ઈગોની ટ્રીપની ઉપર આ વસ્તુઓ ચાલ્યા જ કરે છે. અને બીજું સાહિત્યકાર મિત્રોને કે આપણા આપણા લોક સાહિત્યકારોને કહું છું કે જે વિવાદો તમે લોકો સુધી પહોંચાડો છે, આનો આની સાથે ઝઘડો, પેલાનો પેલાની સાથે ઝઘડો, આપણે આપણી ગરિમાને ક્યાંક ઠોકર મારી રહ્યા છે સાહેબ. લોકોની નજરમાં તમને એમ લાગશે કે મારા વ્યૂઝ વધી રહ્યા છે, પણ તમારે પીઠની પાછળ જે બોલાઈ રહ્યું છે બહુ ગંદુ બોલાઈ રહ્યું છે અને આપણા આપણા લોક સાહિત્ય માટે, આપણા કલાકારો માટે, આપણી કળા માટે બોલાઈ રહ્યું છે. Which I request કે આવું ના કરો યાર. જાહેરની અંદર આ રીતે તમે તમારી ઇમેજને ખરાબ ના કરો, આ બધા વિવાદોમાં ના પડો. વિક્રમની બાબતની અંદર વિક્રમ મારો લાડકો જ છે, એનો એક મુદ્દો સાચો છે, પણ હું સમાજ બમાજની વાતમાં નથી પડતો.
બિલકુલ.
મારો તો ગુજરાતમાં વસતો દરેકે દરેક જણ જે મારી ભાષા સાથે જીવે છે એ વર્ગ મારો છે.
ગુજરાતી સમાજ.
હા, એમાં એમાં મારું તમારું કંઈ હોતું જ નથી ભાઈ.
તમારા અપકમિંગ પ્રોજેક્ટ વિશે તમારા ઓડિયન્સને કશું કહી શકો?
હું મારા માટેનું કહું કે મારો અપકમિંગ પ્રોજેક્ટ વશ ટુ આવશે અને હમણાં હું નાન ખટાઈ નામનો એક ફિલ્મ કરી રહ્યો છું કે આપ એટલા માટે ધારણ કરી છે કે નવો દેખાવ તમારી સમક્ષ ના આવે, ફિલ્મમાં સરપ્રાઇઝ રહે. બહુ સુંદર મજાના નવા નવા પ્રયોગો કરી રહ્યો છું, જે કરતો રહ્યો છું અને જે જ કરવા માટે હું અહીંયા આવ્યો છું.
આજના મુદ્દાઓ જે માત્ર એ છે કે જે ખરેખર કરી રહ્યા છે એમને ક્યારે સન્માન મળશે?
બિલકુલ.
ના આપો તો કોઈ ફરિયાદ છે જ નહીં બાપા, પણ તમે ખોટી વ્યક્તિઓને આપીને એમને મહાન સુપર છે, બધાની સફળતા માટે આદર છે, પણ દર વખતે શું થાય કે દરેક રીલ્સની અંદર આ ફલાણાનો સુપરસ્ટાર, હવે આ ફલાણાનો સુપરસ્ટાર, આ અરે પણ જે લોકો ચૂપચાપ પોતાનું કામ કર્યા કરે છે, એક પછી એક, જે આજે પણ તમારી પાસે પ્રૂફમાં છે એમની સિનેમાઓ, કયા લેવલનું કામ થયું છે, એમને ક્યારે આપણે સન્માન આપીશું?
તો મિત્રો, આ હતા હિતેન કુમાર અને એમને સીડીની વાત કરી છે, એટલે મીડિયેટરની વાત કરી છે, એમને સબસિડીની વાત કરી છે અને મીડિયેટર મારે બનવું જોઈએ કારણ કે પત્રકાર મીડિયેટર હોય છે. તો આપણે વિધાનસભાની સીડી સાથે ચડીશું એકવાર, જરૂર લાગે તો જઈએ ત્યાં
હંડ્રેડ પર્સન્ટ. હા, જરૂર પડે તો હું અડધી રાતે ચડવા તૈયાર છું. મારા અંગત કાર્ય માટે ક્યારેય નહીં ચડું, આ મુદ્દાઓ માટે definitely I am there hundred percent.
નહીં, આના માટે આપણે બંને જઈશું, અમે બંને આવીશું અને આ મીડિયેટર જે બધા ત્યાં છે એ લોકો મને લાગે ચેતી જજો, કારણ કે મને બહુ કંઈ તમારો ડર છે નહીં અને હવે હું પણ ઇન્વેસ્ટિગેશન કરવા તૈયાર છું.
હા, ડર જેવી વાત એટલા માટે નહીં, સત્ય બોલવામાં શાનું ડર? આ જે હમણાં વિવાદ ચાલી રહ્યો છે તેની અંદર જેટલા નામો છે એ બધા નામો માટે બહુ આદર છે, પણ એની અંદરથી નાઇન્ટી પર્સન્ટ લોકો મારાથી જુનિયર છે જે મારી સામે ઉછરીને ઊભા થયા છે, રાઈટ છે. બે થી ત્રણ નામ એવા છે જે બહુ આદરણીય છે લોક સાહિત્યના, એમના માટે જિંદગીમાં ક્યારે ફરિયાદ નથી રહી. પણ એમ કહેવાય કે ગુજરાતી કલાકારોને આ પોખવા માટેની ઘટના છે તો આટલા જ જણ છે જેને ત્યાં સુધી આ રિસ્પેક્ટ સાથે બોલાવવામાં આવે.
હિતેનભાઈ કહે છે ને, ભૂતકાળમાં વિક્રમભાઈએ પણ કીધું છે કે એમને સરકાર સામે ખરેખર વાંધો નથી. એટલે હિતેનભાઈએ જે સ્પષ્ટતા કરી છે એ સ્પષ્ટતા એટલા માટે જરૂરી છે કે મીડિયેટરને શોધવાની વાત છે, મીડિયેટરને એનું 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 એની સજા મળવી જોઈએ, એટલા માટે સરકાર અને મંત્રીઓને અમે આનાથી જુદા રાખીએ છીએ.
અને મીડિયેટર નહીં, મીડિયેટર્સ, એ વચેટિયાઓ, એ નિષ્ણાંતો જે પોતાના વાલા દવલાઓને આમ લઈને ત્યાં પહોંચાડે ને આખું પ્રતિનિધિત્વ કરે, ઓહો છે, જેમને મળે છે એમને સો સલામ.
મીડિયેટર્સ, ઓકે, ઘણા બધા.
પણ પેલા લોકોને મારે પ્રશ્ન પૂછવા છે, આ માણસનું શું કે મારા જેવા બીજા માણસોનું શું? પ્રભુ
તો સરકારના મંત્રીઓને મારે એવું કહેવું છે કે તમે રાજી રાજનીતિ કરો છો તો તમારી સાથે રાજનીતિ થઈ રહી છે, એમનાથી તમે દૂર રહો અને હિતેન કુમાર જેવા જે ઉત્તમ કલાકારો છે, ઉત્કૃષ્ટ અને શ્રેષ્ઠ કલાકારો છે, એમનું સન્માન જાળવો.
ચેતી જજો.